રોકેટ. બીજું પુતરી બમ નથી? જેમ્સ ખાવા ખાઈ લીધી, ખાઈ લીધી, પૂરી થઈ ગઈ. જે નાના ઘરથી કેતા ફટાકિયા લઈ જાય અમારે ઘરે ફોડ. કે ફોનમાં ચાર્જિંગ, તો ચાર્જિંગમાં મેલો છે અને બહુ રાડું ન લખે. કેવી ડાળ બનાવી? અડદની ડાળ. હજી અડદની ડાળ બનાવી, રોટલા. યો માં, આમ જો તો મારથી હલતો નથી ને આવો ગ્લાસ બેવડો વાત નાખ.
તીખું જ ખાય.
વારે વાહ, થોડીક મને દઈ. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનો મારા એક નવા વિડીયોમાં. અને આજે તો છે ને રામુ આવ્યા છે ને અમારે જવું છે ઘેરે. અને અમારી હિમાંશુ ભરી લીધું બધું. જો કાવ કાવ લઈ જવાનું છે, કાવ કાવ લઈ જવાનું છે બતાય. કાવ છે? આ એક ગલો લઈ જવાનું, બીજું ફટાકિયા, બીજું ફૂલખાણી, બીજું રોકેટ, બીજું પુતરી બમ નથી? પુતરી બમ એ નથી. હવે જો પુસુબેન માં જો ઠામડા કરે છે. અમાર કુક્કો સેટ જો કુક્કાને ઘેરે જવું, કુલદીપને ઘેરે જવું છે, અમારે ઘેરે જવું. જો રામુ આવ્યા છે અને હવે અમારે ઘેરે જવું છે. જો કે હમણાં 2 દી તો આરામ જ કર્યો, 2-3 દી સુધી આરામ કર્યો છે. કે કુકેશ, એ અમારે ભેગું આવવું કે ઈને લેવા? આ ઈને લે, ઈને જ લઉં છું. પણ જે લુગડા બધા પૂછું ધોઈ નાખ્યા, મેં ધો તો દીકુના અમારા ધોઈ રહી કે તમે આવ્યા તો એટલા લુગડા નતા નીકળ્યા, અટાણે એટલે ધોવામાં એટલા બધા લુગડા કેમ નીકળ્યા? એટલા બધા લુગડા હતા એ બધા ધોઈ નાખ્યા. અમારું બધું આડાઅવળું કામકાજ બધું કરી લીધું અને હવે અમારે જવું છે ઘેરે. જો કે અટાણે બપોર થઈ ગયા, રામદે ઘેરે ત્યાં અહીંયા પૂગી ગયા. પછી મેં બધું કામ કરી લીધું, ઠેલો હકેલી લીધો. અમે આવ્યા હતા ત્યાં તો એક જ ઠેલો હતો, અટાણે જો ભરી લીધા હિમાંશુ અને બધા આવ્યા. તો હાલો હવે અમે જઈએ. હાલો જો અમે હેને રસ્તામાં પૂગી ગયા હે, કંડોળા ટપી ગયા હે અને અમારી હિમાંશુ ને હેને વાત કરવી છે. હવે હિમાંશુ હું વાત કરે? હાલ બોલ બોલ. એમની ઓલો આકડી બોલતી હતી, હાય ફ્રેન્ડી, કેમ છો? મજામાં? પછી ઓલું બીજું કઈ કહેવાનું છે એ કામ કહેતી હતી આમ આમ ઓય, લાઈક શેર સબસ્ક્રાઇબ કમેન્ટ કરી દીજો નાનકડો એવું. એમ કે હાલો જેમ્સ ખાવા. ખાઈ લીધી, ખાઈ લીધી, પૂરી થઈ ગઈ. જે નાના ઘરથી કેતો ફટાકિયા લઈ જાય અમારે ઘરે ફોડવા કેતો. હવે કી બાજુ જવું? કીની ઘરે?
થેલી મોડલ પડી. હા, તો હાલો જો અમે અડધે પૂગી ગયા છે અને હવે મારે જવું છે કોરેખડા. અને જો કે ઘેરેથી અમે નીકળી ગયા હતા. હિમાંશુને ને ગલો લઈ આવ્યો હતો, પણ આમ સાના મુના ને ગલો ઘેરે મેલી આવ્યા. કયું ની વેન કરતી હતી, જો ફટાકિયા ને એવું બધું લઈ આવ્યા છે. હિમાંશુ પાણી પી લઈ. આ છે રસ્તો, અહીંયા જો તમને બોર્ડ દેખાતો હશે, અહીં પૂગ્યા છે અમે. હિમાંશુ, રામુ ત્યાં છે. આ બાજુ જો ગુલ્ફી વાળો ભાઈ આવે છે. એ ગુલ્ફી વાળો ભાઈ પૂગે નહીં, મોરે ભૈયા છે ને કાકડી. હિમાંશુ કહે કે અમારે ગુલ્ફી ખાવે. હાલો હવે અમે જઈએ. હવે પૂગી ગયા અને હિમાંશુ તો છે ને રસ્તામાં જ પૂગી ગઈ. પછી રસ્તામાં વિડીયો અંદર લીધો, અટાણે અવાજ બહુ આવતો નહીં. હિમાંશુ અમારી હુઈ ગઈ છે. હિમાંશુને દેખાડું. હિમાંશુ ને હિમાંશુ ને પપ્પા બે થાકી ગયા. હિમાંશુ હુતી ગયો અમારે, અને પપ્પા જાય હુતા. તમારે કામે જવું ને? કે ફોનમાં ચાર્જિંગ નથી તો ચાર્જિંગમાં મેલો છે અને બહુ રાડું ન નાખે, નકર આગળ હિંસુ ઉઠી ગયા. અને અમારા બધા ઘરના કામે ગયા છે. એક મારા નણંદની છોકરી, મારા નણંદનો છોકરો અને એક મારો ફૂઈ, એ ત્રણ જણા જ ઘરે છે. બીજા બધા કામે વયા ગયા. એટલે બધા મારી વાટ જોતા હતા કે રવિના વહેલી આવે તો વહેલી કામે જાય. પણ મેં કીધું કે આજ તો કામે ન જાઉં. એ બધા જો અટાણે તો હુતા, આરામ કરે છે. બપોરના 3 વાગ્યા છે અટાણે. અને હવે મારે ઘડી સુઈ જવું. ઉઠીએ પછી ખબર પડે કે ધબધબાટી બોલાવે, કારણ કે આ બધા ભેગા થાય ને તો કે વારો નહીં આવે. અને રામુ જો હવે એને જવું છે, એ ઘડીક ઘૂમરા માર લઈ. ફોનમાં ચાર્જિંગ નહીં તો ચાર્જિંગ કરી લઈ, પછી જાય, આપણે ઘડીક આરામ કરી લઈએ. અટાણે પાટલા ઉપર પાટલું પહેરીને ક્યાં જવું હે? ઓય, અરે રામદેવ ડોઝ પી છે. અમારે ને શિવો બાયણે ઘુમરા મારે. હિમાંશુ જો કે મોડી મોડી ઉઠી હતી. હિમાંશુ કપડાં બદલાવે છે, શિવો બાયણે ઘુમરા મારે અને મારે એને રોટલા શાક બનાવવા છે. એટલે ખાલી રોટલા જ બનાવવા, શાક ન બનાવવા. તો થાકી ગઈ ને ઉઠી કેટલા વાગે, મોડી મોડી ઉઠી. હિમાંશુ કપડાં બદલાવવા. એ શિવો આવે, એમ જો શિવો આવે, બોલાવી આવીને જલ્દી. હા, એ શિવો આયા તો શિવો, હાલ જલ્દી. અહીંયા કાવ કર્યું તું આગળી? હિમાંશુ, કાવ કર્યું તું આગળી? ફેર લવલી બધી લઈ લીધી હતી, બધી લઈ લીધી હતી ને ફેર લવલી. જલ્દી કોઈ ના જવાય મને. કીમડું લઈને જાવું એ લુગડા બદલાવી લીધા. સેટો રે, સેટો રે, બાતતા નહીં આયા કે હાંજે અહીંયા એટલા લુગડા નાખી દીધા. હવે કાવ કરે આમ જઈ લે જતા.
આયુષ આજ કામે ગયો? આયુષ કામે ગયો તો ને તું?
હા.
કેવીક મજા આવી હતી?
મજા આવી ગઈ.
કેવીક પણ?
બહુ.
હું કામ કરવા ગયો તો?
ગલા કરવા.
ગલ્લા કરવા. ઓલા માંડવીને ઓલા પાથરા હોય એને ભેગા કરવા ગયા હતા ને? ઓ હે, વારે વાહ. કેટલી દાડી કેટલી આપી હતી?
દાડી તો શિયાળ.
400 બપોર વસીના. વારે વાહ. એ પણ ઈનો ઢહડા ઈમડું રાખી દે ઓલી બાજુ. શિવ લઈ લે, શિવ લે, શિવ લેવા લાગે, શિવ બરે શિવ લેવા લાગે. હા જો આયુષ લેવા લાગે. આયુષ આમડું રાખું કે આમડું? આમડું રાખ દે, આમડું એને આમડું આમડું રાખવું.
અરે.
હટો હવે, હટો હટો બધાય. રામદેવ છે મજા, રામદેવ હોઈ ગયા. લે આમડું લઈ લે. આમ બસ હવે ત્રણ ત્રણ ગયા વયા જાઓ. બે જા એટલે બે જા તું. ઓલા ઓલા ફટાકિયા બધા લઈને ફોડ લ્યો.
ક્યાં ગયા?
એ પડ્યા. ઓલા મોટા મોટા છે ને ઈથી ના થાય, ઓલી સકડિયું છે ને ઈ બે જો હે એ રહ્યા.
ક્યાં ગયા મોટા મોટા?
ઈ ઓલી સકેડી છે. એ કાવ કેવાય? ઘર ઘંટી કેવાય, કાવ કેવાય? હજી આ ફૂટ ફણી તો આવે છે ને તો ઈ કરશે. એ પણ વિડિયો ચાલુ જ રાખ્યો ને, ચાલુ જ રહી ગયા. એમ જો અમે છે ને હું રોટલા બનાવું ને આમાં નણંદ છે, ઝીંગા નણંદ છે, એટલે જો આજને વિડીયો લઈ લીધા. ઈ જે શાક બનાવું ને રોટલા બનાવું, જો રોટલા બનાવ્યા મસ્તીને. ઓલું બરી જાય તમારું. તો જો અમે હે ને રોટલા બનાવ્યા, શાક બનાવે. અને અમારે જો આને દેખાડ, આમ ઓલી બાજુ બાજુને દેખાડ તો એક ફેરે કે ઈ શું કરે છે એને દેખાય. હા, અંધારામાં દેખાતો હોય. દાળ બનાવી છે. કેવાની દાળ બનાવી? અડદની દાળ. હજી અડદની દાળ બનાવી, રોટલા બનાવ્યા. મેં રોટલો નાખી દીધો. મોબાઈલ આડો ના કરે, આમ આડો ના હોય, આમ આમ ત્રાહા વાંગો ના હોય, એ રોટલો દેખાય. અને જો હવે છે ને ત્રીજો રોટલો બનાવવાનું ચાલુ કર્યો. અમારે શું કહેવાય, મોબાઈલ વાળા નવીન નવીન બદલે ને એટલે હાવ વિડીયોમાં શીખડાવવું પડે. આમાં નણંદની છોકરી છે, વિડીયો લઈ ત્રાહાન બાંગો ને સીધો ને આડો ને. ગરમી કેવી થાય છે. આ તો આયુષ કાંઈ ગયો હતો. આયુષ કાંઈ મને લઈ જઈ ગયો, લઈ જઈ ગયો.
રોબલી નહીં આ.
હાલો ખાઈ લીધું ને હવે ઠામડા ધોવાનો વારો આવી ગયો છે. જો કે હું ઘરનું કામ કરતી હોય તો ઓછો જ વિડીયો હોય મારો, થોડો ઘણો જ વિડીયો હોય. આ છે અમારી છોકરી, આ છે અમારા ઠામડા, કવા ઠામડા છે. જો કે એમ તો મારી નણંદની છોકરી કરી નાખ્યા ઠામડા, એટલે થોડાક જ છે, નકર આપણો વારો ના આવે, કરવા લાગે મને ઠામડામાં.
ડેટકો.
કાવ એ તું ડેટકો ક્યાં કરે છે? મને લાગે બીક. અને સવારે તો ભાઈ વહેલું ને વહેલું કામે જવું, કામ બધું કામ પતાવી લઈએ. અવાજ તો કેવો આવતો હોય, કારણ કે માઇક રાખવાનો ટાઈમ નથી અટાણે તો.
કામ કરી લઈએ. કાલ તો બપોર પછી આવી તો સુઈ ગઈ હતી, નીકળી નીંદર જ કરી. બે દી તો હમણાં આરામ કરવો હતો. હું કહું હવે હાલ ઘેરે વેલા જઈએ, કાંઈ વરગીએ, ડબલ પારી કરવી, થોડાક વપરાઈ જાય, ભેગા થઈ જાય ને. હાલ યા ઊભો ઊભો ડિસ્કો કરે છે. જો કે આજ કાંઈ મેં ગયો ને એટલે ખાવા મરખમાં છે આજ તો. આ ગ્લાસ કે ને બેડો વાર નાખ્યો તે કા?
મજા આવી.
યો માં, આમ જો તો મારાથી હલતો નથી ને આવો ગ્લાસ બેવડો વાર નાખ્યો.
તીખું જ ખાય.
વારે વાહ, થોડીક મને દઈ દે ને આવી તાકાત. એવડો ઝીંકો જ છે હજી. આયલું કેટલા વર્ષનો છે તું? 10 વર્ષનો. જો 10 વર્ષનો છે પણ મને ઉપાડ લઈ. મને તે એમ હતું કે 9 વર્ષનો હશે, પણ 10 વર્ષનો થઈ ગયો. મને ઉપાડ લઈ, મારામાં એટલો કઈ વજન છે નહીં ને એટલે. હાલ તું મને ઉપાડ, કેટલો વજન હે મારામાં? કેટલો કિલો હે?
40 કે 42.
40 કે 42?
ના ના ના, પસા પસા તો હે કે.
50 કિલો વજન હે?
હા.
વજન કરાવવા જાય તો ખબર પડે આપણે. હિમાંશુ તો જો કે દુકાને ગયા, મામા ભેગા દુકાને ગયા સટાણા તો કાવ લઈને આવે.
મામા નહીં, માસા.
પણ તારા માસા થાય, એને તો મામા થાય ને.
કેમ?
કા?
હા.
ફુઈને ઘરવાળા કાવ થાય?
ફૂઈના ઘરવાળા મામા.
મામા. અને માસીના ઘરવાળા?
માસા.
માસા તો પછી તારા માસા થાય, એને તો મામા થાય ને. હલો ભાઈ, હવે જો કે ઠામડા ધોઈ અને થોડુંક છે ને એડિટ કરવાનું બાકી છે. જો કે હમણાં 2 દી થયા તો કઈ કર્યું હતું ને, મમ્મીને ઘેર ગયા હતા ને વીડિયો નતો લીધો, એટલે એ એક વીડિયો નતો લીધો. પછી મધુપુર ગયા હતા એ વીડિયો, આ વીડિયો અને ભેગું કામ, કાયમે જવાનું, એટલે બધું ભેગું થયું.
લીધો તો તમે.
અહીંયા કાયમે જવાનું અને વીડિયો એડિટ કરવાનું બધું ભેગું છે. તો હવે વીડિયો તો ભાઈ આજ અટાણે તો કઈ નહીં આવે, આજ એટલો જ વીડિયો હશે, કારણ કે અટાણે થોડું ઘણું એ વાર એડિટ કરવાનું બાકી છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને હવે જો વહેલા વહેલા ઠામડા ધોઈ લઈએ તો તમે એક નાનકડી એવી કમેન્ટ કરી દીજો ભેગા ભેગા.